નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઈસરો તેના બીજા પ્રક્ષેપણ માટે તૈયાર છે. વૈજ્ઞાનિકો સત્તર ફેબ્રુઆરીએ શ્રી હરિકોટા સારથી G S L V F fourteen rocket launch કરશે. આ રોકેટ દ્વારા લોન્ચ કરવામાં આવેલ ઇન્સેટ થ્રીડી હવામાન ઉપગ્રહ સાર સુધી પહોંચી ગયો છે. વૈજ્ઞાનિકો આ રોકેટનું એસેમ્બલી વર્ક પણ પૂર્ણ કરી રહ્યા છે, જેને સાર ખાતેના બીજા લોન્ચ પેડથી લોન્ચ કરવામાં આવશે. ઈસરોએ હાલમાં જ લોન્ચ મિશનનો ફોટો ટ્વીટ કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પહેલાં ક્યારેય ન બની હોય તેવી શર્મસાર ઘટના બની છે. વડોદરામાં કારેલી બાગ પાણીની ટાંકી પાસે ચાર મહિલાઓને નિર્વસ્ત્ર કરીને દોડાવવામાં આવી હતી. મળતી માહિતી મુજબ મહિલાઓએ ચોરી કરી હોવાની આશંકા હતી, તેથી તેમને કેટલાક શખ્સોએ માર મારીને નિર્વસ્ત્ર કરી હતી. તેનો વિડીયો વાયરલ પણ થયો છે. આ મામલે પોલીસ તપાસ કરી રહી છે. મહિલાઓ પોલીસ સ્ટેશનમાં છે. પોલીસ સૂત્રો મુજબ મહિલાઓએ પકડાઈ જતા જાતે જ કપડાં કાઢ્યા હોવાની પણ ચર્ચા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટ દુર્ઘટના કેસમાં નવી અપડેટ સામે આવી છે. વડોદરાના હરણી તળાવમાં બોટ દુર્ઘટના મામલે ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકોએ ભૂલ સ્વીકારી છે. સ્કૂલે પ્રવાસ માટે ડીઈઓની પરમિશન લીધી ન હતી. હવે ડીઈઓ કચેરીએ તપાસ શરૂ કરી છે. સ્કૂલના શિક્ષકોની પૂછપરછ કરાશે. સ્કૂલની માહિતીનું ક્રોસ વેરિફિકેશન થશે અને પછી સાત દિવસમાં કલેક્ટરને રિપોર્ટ સોંપાશે. અત્યાર સુધીમાં આઠ આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં ચૌદ લોકોના મોત થયા હતા અને અઢાર લોકો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીએ મેજર બ્રિજનો શુભારંભ કરાવ્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જામનગર તાલુકામાં સમાવિષ્ટ મોટા થાવરિયાથી લઈને અલિયાબાડા રોડ પર હુવેડો નદી પર બાર મીટરના છ ગાળાના મેજર બ્રિજની કામગીરી પૂર્ણ થતાં શુભારંભ કરાવ્યો હતો. ચારસો લાખના ખર્ચે બીજ બ્રિજનો કામ પૂર્ણ થયો હતો. શુભારંભ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.